નામ?
મારું નામ વિભાકરભાઈ અંતાણી, છઠ્ઠી બારી પાસે હું સંસ્કૃત પાઠશાળા ચલાવું છું અને હટકેશ સેવા મંડળ ચલાવું છું. આજે દરિયાલાલ જયંતિ પ્રસંગે ભુજના રાજમાર્ગ પરથી જે રવાડી નીકળી ત્યારે પાંચ નાકા અને છઠ્ઠી બારી પાસે ભારતીય સંસ્કૃતિ સેવા મંડળ, સંસ્કૃત પાઠશાળા સંચાલિત સંસ્કૃત પાઠશાળા અને હટકેશ સેવા મંડળ દ્વારા પ્રમુખ શ્રી ડૉક્ટર મુકેશભાઈ લીલાધરભાઈ ચંદેનું સન્માન શ્રી વિભાકરભાઈ અંતાણી અને વારીશભાઈ પટણી કર્યું, જ્યારે ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કરનું સન્માન લીલાધરભાઈ ઠક્કર અને જીતેન્દ્રભાઈ છાયા કર્યું અને હિતેશભાઈ ઠક્કરનું સન્માન અમારા મહિલા પ્રમુખ શ્રી જયશ્રીબેન હાથી અને શિલ્પાબેન સોમપુરા કર્યું. એ લોકોને ફૂલહાર, કુમકુમ તિલક અને સારો ઢાળી જય દરિયાલાલના સૂત્ર સાથે આજે એનું છઠ્ઠી બારીકે સન્માન કરાયું હતું. આ પ્રસંગે સંસ્થાના શ્રી વારીશભાઈ પટણી, શ્રી આશાબેન સ્વાદિયા, શ્રી ઠક્કરબેન, શ્રી ભટ્ટબેન બધા હાજર રહ્યા હતા અને શુભેચ્છા પાઠવી હતી અને સૌને દરિયાલાલ જયંતિ અમે શુભેચ્છા પાઠવી છે. એટલું જ નહીં, પ્રમુખ શ્રી જયશ્રીબેન હાથીના માર્ગદર્શન હેઠળે આજે આ કાર્યક્રમ વર્ષોથી કરીએ છીએ, ત્યારે પાંચ નાકા અને છઠ્ઠી બારી પાસે આ ત્રણેય મહાનુભાવોનું અહીંયા સન્માન કરવામાં આવ્યું હતું.